હવામાન વિભાગની આગાહીને પગલે Rajkotમાં ધોધમાર વરસાદ જામ્યો છે. વહેલી સવારથી જ Rajkot શહેરમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. શહેરના મોટાભાગના વિસ્તારમાં ધોધમાર વરસાદ, સતત અહીંયા જે વરસાદ વરસી રહ્યો છે, વરસાદ જેના કારણે ખેડૂતોમાં પણ ચિંતાનો માહોલ છે. Rajkot શહેરમાં વરસાદને કારણે અહીંયા રસ્તાઓ પર પાણી ભરાયા હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. Rajkotની અંદર સતત વરસાદ વરસી રહ્યો છે, ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. રહીમ લાખાણી આપણી સાથે Rajkotથી લાઈવ જોડાઈ ગયા છે. રહીમ, સતત વરસાદ વરસી રહ્યો છે, કમોસમી વરસાદ, ખેડૂતોમાં ચિંતા અને રસ્તા ઉપર પાણી પાણી, શું વિગતો?
ચોક્કસપણે વિક્રમ, જે રીતના અત્યાર સુધી હવામાન વિભાગની જે આગાહી હતી તે દરિયાકાંઠા વિસ્તારોમાં ભારે વરસાદ છે તે જોવા મળ્યો હતો અને ખેડૂતોની કમર તોડી નાખી હતી, કારણ કે ખેડૂતોનો જે ખેતરોમાં ઊભો પાક હતો તે સંપૂર્ણપણે ફેલ ગયો છે. બીજી બાજુ હવે સૌરાષ્ટ્રના પાટનગર Rajkotમાં પણ આ જ પરિસ્થિતિ છે તે જોવા મળી છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો, રાતના ધીમી ધારે વરસાદ વરસ્યો હતો, પરંતુ વહેલી સવારે સાડા પાંચ વાગ્યા બાદ ધોધમાર વરસાદ છે તે વરસ્યો હતો ને તેના જ કારણે Rajkot શહેરના મોટા ભાગના વિસ્તારો છે તેમાં આ જ પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. Rajkot શહેરના રૈયા રોડ તરફ આવેલા સુભાષનગર, નહેરુનગર અને આઝાદ ચોકના દ્રશ્યો છે કે રસ્તા ઉપર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જે સ્થાનિક લોકો નોકરીએ જતા હોય છે તેમને પણ મુશ્કેલીઓ પડી રહી છે. એક બેન છે, તેમની સાથે વાત કરશું. બેન, કેવો વરસાદ કેવો હતો સવારનો?
બહુ જ હતો.
કેવો પાણી કેવા ભરાયેલા?
પાણી ચારે બાજુ ભરાયેલા હતા.
તો જે રીતના વાત કરીએ, મહિલાઓ છે, ચારે બાજુ પાણી ભરાયેલા છે તે જોવા મળી રહ્યા હતા. લોકોએ ચોમાસાની સ્થિતિ હોય તેવા દ્રશ્યો છે તે સર્જાણા છે, કારણ કે Rajkot શહેરમાં મોટા ભાગના વિસ્તારોમાં આ જ પરિસ્થિતિ છે તે જોવા મળી છે. દોઢસો ફૂટ રિંગ રોડ હોય, રૈયા રોડ હોય, રેસકોર્સ રિંગ રોડ હોય, આ તમામ વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. નોકરીએ જતા લોકો છે તેમને પણ આજ વરસાદમાં જવું પડે તેવી પરિસ્થિતિ છે તે ઊભી થઈ છે. એટલે કહી શકાય કે વિક્રમ, Rajkot શહેરમાં જે રીતના ધોધમાર વરસાદ છે તે વહેલી સવારે વરસ્યો હતો ને તેના કારણે ચારે બાજુ છે તે પાણી પાણીના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે અને હાલ પણ ધીમી ધારે વરસાદ છે તે યથાવત Rajkot શહેરમાં છે તે જોવા મળી રહ્યા છે.
જી
સુભાષનગર વિસ્તાર છે.
બિલકુલ બિલકુલ રહીમ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. વહેલી સવારથી જ Rajkot શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. શહેરના મોટાભાગના વિસ્તારમાં ધોધમાર વરસાદ છે.